ક્યાં જવાનું છે? હે, વાડીએ ખાય છે માવો. ઓલું કરી દો, આમ કરી જાઓ.
નહીં.
નહીં, ઓલું કરી દો, આમ કરી દે.
નહીં.
બીજા આઠ. હા, હાલો મિત્રો, ગુડ મોર્નિંગ. મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. જાગુબેન અત્યારે સિલાઈ કરવા બેસી ગયા છે અને ક્યાં જવાનું છે જાગુબેન?
વાડીએ.
વાડીએ મારા મામીને લઈને જવાનું છે. ચાલો મિત્રો, ના જાવી. મિત્રો, આપણને ભૂલાઈ ગયું હતું, વાડીએ નથી જવાનું, સમિતિએ જવાનું છે. ચાલો મિત્રો જાવી. આજે મારા મામી આપણી આયા ગાડી રહી. મિત્રો, આયા પગ્યા તો તો દુકાન બંધ છે. જો હવે પાછું જવાનું ઘરે. ચાલો તો મિત્રો, અત્યારે પાછા જાવી. મિત્રો, ત્યાંથી આવી ગયા છીએ. અત્યારે આપણે પાછી ધનોને લઈને જવાનું છે વાડીએ, કેમ કે મામીને મેકવા જવાના છે. ચાલો મિત્રો, અત્યારે જાવી. મિત્રો, અત્યારે મામીને એને ઉતારી દીધા છે અને આપણે જવાનું છે પાછું નિધિ અને જાગુબેનને લેવા. હાલો મિત્રો, તો જાવી. મિત્રો, અત્યારે આપણે ઘરે પહોંચી ગયા અને ટકો જો તૈયાર થઈ ગયો. કા ટકા, ક્યાં જવાનું છે? હે, વાડીએ. હાલો મિત્રો, અત્યારે હાલતા હાલતા આપણે નીકળી ગયા છીએ. આપણને અત્યારે જાગુબેન લેવા આવે છે. હાલો તો મિત્રો, અત્યારે જાવી. એ અત્યારે આમ આગળ છે. હાલો તો મિત્રો, અત્યારે જાવી છીએ આપણે. મિત્રો, અત્યારે વાડીએ પહોંચી ગયા ને આ ભાઈ જો અત્યારે હિંચકા ખાવાનું શરૂ કરી નાખ્યું. આ જો અત્યારે ભાગ લઈ આવી છે જાનવી બેન અને જાગુબેન આપણને લેવા આવ્યા હતા ટીવીએસ લઈને. અત્યારે નિધિબેન જો જાય છે અત્યારે સ્પ્લેન્ડર લઈને. ક્યાં જાવ છો બેન? ઘરે જાય છે. આ તો બધા છોડી નકરી ગાડી તાકતી હોય. અહીંયા સિટીમાં જોવા ન મળે સ્પ્લેન્ડર. મિત્રો, અત્યારે કરી નાખી છે સેલ્ફી પાર્ટી. જો અત્યારે આ સેલ્ફી શરૂ કરી નાખી બેને. જો
હાલો મિત્રો, મામાની વાડીએ.
અત્યારે સમોસું જ ખાતી હોય. તમે દરરોજ જોતા હોય વ્લોગમાં, નકરું ખાય ખાય જ કરે. તો તે છે ને આમ કઈ વધે નહીં. જો વધે નહીં. જો હનુમાન દાદા આયા. ઓલું કરી દો, આમ કરી જાઓ.
નહીં.
નહીં, ઓલું કરી દો, આમ કરી દે.
નહીં.
મામી અત્યારે જોઈ રહ્યા. મિત્રો, અત્યારે વાડીની વસો વસ આવી ગયા હતા આપણે. જો અત્યારે કેટલી ડાળખી આયા કરે આડી અને ઓલા બધા હાલીને આવે છે. જો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો, આ ભાઈ અત્યારે ગાડી હાકીને આવે છે. માવો ખાઈ ગયો તમારો? કાટ તો કરી માવો તો કાઢ, માવો તો કાઢ. માવો ખાઈ લીધો. ઓલી સોળ તો કરી, આમાં સોળ માવો જો અત્યારે સોળ છે, એ ખાઈ ગયો. હાલો, અત્યારે એ જોઈ તે કેમેરામાં કેવું લાગશે. એ આ જોઈ રહ્યા નીવુભાઈ અંદર કા સારો ના જો અત્યારે ખાય છે માવો.
મિત્રો અત્યારે આપણે જાવી છીએ વાડીએથી, અત્યારે નીકળી ગયા. ક્યાં જવાનું છે બેન? અત્યારે ઘરે જાઓ, જો દુકાનમાં નાખશે પછી નાજન ખોલજે, પછી યાદ દેવરાવજે. આપણું બબલું આમને પડ્યું રાખે છે. જો અત્યારે બા ભાઈ તૈયાર થઈ ગયા. મિત્રો અત્યારે આપણે ગાડી લઈને મેકી આવ્યા છીએ અત્યારે નિધિબેન ને જાગુબેન ને ટકાને. અત્યારે પાછું આપણે જવાનું છે મામીને લેવા. તો હાલો મિત્રો જાવી. મિત્રો પાછા આપણે વાડી આવી ગયા છે. અત્યારે જાનુબેન ને લેવા આવી ગયા. હાલો મિત્રો, અત્યારે જો જાનુબેન અત્યારે ગાડીની હેળી કરે છે અને આપણે મસ્તના હિંચકા ખાઈ છે. અને મામી અત્યારે છે ને એ માલને અત્યારે નવરાવે અને અત્યારે પાણી પીવરાવે છે. જો અત્યારે આપણે સામું જોવે છે, આપણે બોલવી ને તો આપણે સામું જોવે. હું ગાય ગાય નહીં હસી ભેંસ. મિત્રો અત્યારે આપણે વાડીએથી નીકળી ગયા છે. મામી અત્યારે ડેલો દે છે, જાનુબેન અત્યારે વાહે બેસી ગયા છે. આપણે અત્યારે આગળ છે, આપણે આ ગાડી લઈને. મિત્રો અત્યારે આપણે વાડીએથી આવીને તે જમીન કાઢી નીકળી ગયા છે. અત્યારે હુવા આપણે ઓલા ઘરે ઓલા ઘરે જવાનું છે હુવા. હાલો મિત્રો જાવી. અત્યારે ઓછીકો લઈ લીધું છે. મિત્રો અત્યારે જાગી ગયા છે. જરા આપણે અમે આપણે ઓછીકો લઈ લીધું છે. હાલો હવે પાછું આપણે જવાનું છે હવે ઘરે. મિત્રો અત્યારે ઘરે વહી આવ્યા છીએ અને રસ્તામાંથી હું સોડા અને ફેફસી લઈ આવ્યો. જે અત્યારે ફેફસી ખાઈ અને ખાલી અમે ત્રણ જ જાગવી છે. સોડા પીવીને મામી સોડા હાલ તો હોય કોઈ અમે ત્રણ જાગવી, ત્રણ સોડા લાવ્યો. મિત્રો અત્યારે સચિનભાઈ આપણને લેવા આવી ગયા છે. એ કાકા આપણે એની વાડીએ જવાનું છે. ચાલો મિત્રો અત્યારે જાવી. મિત્રો અત્યારે આપણે છે ને વાડીએ જતા પહેલાં એક ક્વોલિટી ખાઈ લેવી. સો વેરી ટેસ્ટી. તમને પણ મોઢામાં પાણી આવી ગયું છે. જાગુબેન અત્યારે ત્રણ ત્રણ લઈને વહી ગયા. આ જો સચિનભાઈ, હાલો બધા ખાવા. મામી તે મિત્રો અત્યારે મામાના ઘરે વાડીએ પગી ગયા છે. અમે જરા મામા અત્યારે આ મામા જોખવાનું છે ને, જો અત્યારે આ ઓલું જોખવાનું મશીન લઈએ છે, ગાડી લઈને લઈએ હું ને સચિન. અત્યારે અત્યારે જોખવાનું છે. તલ છે ને આ તલ. હાલો મિત્રો તમે જોઈ શકો છો આપણું એકાવન કિલો વજન છે. જો એકાવન કિલો. મિત્રો અત્યારે છે ને ચાર બાસકા રહી ગયા છે અને અત્યારે સચિન મેકે છે. કેટલો થાય છે જોઈએ હાલો. તો મિત્રો ઓગણચાલીસ કિલો થઈ, પચાસ પાંચસો કરવાનો છે. અને આપણે આજ જો કેવા મેલા થઈ ગયા. આવું કામ કર્યું એટલે મેલા થાય ક્યાં સચિનભાઈ? કેવી મજા આવે આમ વાડીઓમાં. જો તમે મિત્રો સુરત દાદા અત્યારે આવી ગયા છે. તો કેવી મજા આવે વાડીમાં. આમાંથી બગલા કેવો ઉડે. આમે બધે બધા આંબા જ છે. જો મિત્રો આપણી હારવાર છે અત્યારે ગૌરી. આનું નામ અત્યારે ગૌરી છે. જે આપણને ભડકે છે એ અત્યારે આપણને પાસે નહીં આવવા દે. એટલે સચિન અત્યારે પાણી પીવડાવવા લાવ્યો છે એને. અત્યારે સ્નાન કરી લઈ.
તો મિત્રો આપણે અત્યારે ગૌરીને નવરાવી છે આપણે, જો તમે તમે જોઈ શકો છો અત્યારે સચિનભાઈ અત્યારે ભેંસની માથે બેસી ગયા છે. ગૌરીની, આ ગૌરીની બેટી છે, ઓલી ગૌરી છે, આ ગૌરીની બેટી. પાછો જઈ જતો એક્શનમાં બેસી જા, પાછો એક્શનમાં બેસી જતો, પાછો બેસી જા. આઠ, હા હાલો. અત્યારે ભેંસને ને ગૌરીને પાણી પીરાઈ લીધું છે. અત્યારે ગાડી લઈને આપણે જાવી છે ઘરે. કાંટો બાટો લઈ લીધો. હાલો અત્યારે ઘરે જ આવી. મિત્રો અત્યારે ઘરે પગ્યા. સચિને ભાડું હું ભાડું જો એ અત્યારે જો એને રમત કરે કરતો રમત કરતો જાતો જાતો વાય જાતો ચડી ગયા. ઘરે પોગી ગયા. અત્યારે જો નિધિબેન અત્યારે આપણે હાટું જમરૂક સુધારે છે. અને તમે શું કાઢો છો?
રાત
એ ખાટી દ્રાક્ષ,
આઠી હો.
ખાટી દ્રાક્ષ. તો કેવી મળતા ને.
હા હા.
મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ સચિનના ઢાબા ઉપર. જો આ ગાંડા કાઢતી હોય, ગાંડા જ કાઢે કા.
આ મમ્મી ના.
હાલો ધાબા ઉપર આવી ગયો. જો અત્યારે સુરત દાદા દેખાતા જ ના, ગાયબ ગાયબ. આ વાદળા આડા આવી ગયા એટલે હો. અત્યારે ધાબા માથેથી અત્યારે હેઠે આવી ગયા ને નિધિબેન અત્યારે, નિધિબેન શું કરો છો હે બેન? પૂરી બનાવે છે અને જાગુબેન અત્યારે બટેટા સુધારે છે. જો આ તો આમનો નવરી તોય ખબર હોય અને કાંઈ કામ ધંધી ન તો ન હોય આપણે એમ. મિત્રો અત્યારે મામા આવી ગયા છે અને આપણે અત્યારે જમવા બેસવાના છે. હાલો મામા હવે જમવા બેસી જાવ ને.
હવે બેહવું પડે ને.
જો અત્યારે જમવા બેસી જાય છે. જાગુબેન અત્યારે પીરસવા મળ્યા છે. મિત્રો તો આપણે આપણે જમવા બેસી ગયા છે. જમવામાં છે કેરીનો રસ, એક મસ્તનું સરસ મજાનું બટકો, બટેટાનું શાક, પૂરી અને બટેટાની વેફર. જો મામા બેસી ગયા છે, મામી બેસી ગયા છે, જાનવીબેન બેસી ગયા છે, જાગુબેન બેસી ગયા છે, નિધિબેન બેસી ગયા છે ને સચિનભાઈ બેસી ગયા છે અને આપણે બેસી ગયા છીએ જમવા. જો આ બધા બેસી ગયા છે જમવા. હાલો તમે તો અત્યારે જમી લેવી. હાલો મિત્રો, આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવો વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને દરરોજ માહિતી મળતી રહે. બાય.